વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે પરંતુ આ સોલાર ફાર્મ અને પવનચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો પછી વર્ષો પહેલા એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય તો મોબાઈલ નો ટાવર છે એ લોખંડ એક સ્ટ્રક્ચર છે કે જમીન પણ નથી મકાન પણ નથી આવી દલીલ સુપ્રીમ કોર્ટમાં આજથી બાર વર્ષ પંદર વર્ષ પહેલા થઈ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે કાયદાની વ્યાખ્યા પ્રમાણે મોબાઈલનો ટાવર છે એ જમીન અને મકાનની વ્યાખ્યામાં વ્યાખ્યા પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ બસ્સોમાં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે

મારા જીવનમાં પહેલી વખત ગુજરાત ના મુખ્યમંત્રી ને મળ્યો દિલ્હી અને પંજાબ ના મુખ્યમંત્રી ને તો ઘણું મળ્યો પણ ગુજરાત ના નાગરિક તરીકે ગુજરાત ના ને હું આસાની થી મળી શકું એવો હક એવો અધિકાર મને વિસાવદર ભેસાણની જનતાએ આપ્યો છે એનો પહેલા હું આભાર માનું છું મે આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ 3 જિલ્લા

કેન્દ્ર સરકાર પત્ર લખી અને ઇકો ઝોન વિડ્રો કરી લેવાનું સરકારે ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી રજૂઆત મેં આજે માન્ય મંત્રી મુખ્યમંત્રીશ્રી કરી છે એક બીજી ખેડૂતલક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી કે વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો હોય છે કેમેરાનોય વીમો છે મોબાઈલનો વીમો છે માણસનોય વીમો છે મકાનનો પણ વીમો છે સોના ચાંદીનો પણ વીમો છે તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં તમામ ચીજ વસ્તુઓનો સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે પણ ખેડૂત જે પાક પકવે છે જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં માનવી મુખ્યમંત્રી શ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મૂકવા માટે બનાવી હતી એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અથવા તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને

ક્યાંય પણ એવું નથી લખ્યું ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી આખી ચોપડીમાં ચોપડીમાં નથી ટાઉન પ્લાનિંગ જમીન જમીન કપાત કરવા અંગે સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે એક આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે મે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપી ટકા જમીન કાપી લેવામાં આવે છે કૃત્ય છે કાયદાનું અમલ અમલ નથી નથી થતો થતો યોગ્ય એટલે જમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઈનલ ટીપી બનતી નથી એનું ફાઈનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતા કોઈ અલગ જગ્યાએ ફાઈનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગરબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે બન્યો છે પણ અત્યારે ટીપી નું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં એટલા પૂરતો જેનો અમલ થાય છે રજૂઆત કરી છે કે ટીપી અમલીકરણ કરવામાં આવે આમ પવન ચક્કીઓ વસૂલવામાં આવે જો મિલકત વેરો લેશે તો આઠ હજાર કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયતનું સ્વભંડોળ વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો વિષય સમક્ષ રજૂ કર્યો છે જંગલમાં રહેતા હતા પછી ધીમે ધીમે એમને હેરાનગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી એમની પાસે ઢોર ચડાવવા માટેની પણ વ્યવસ્થા નથી મેમાનની મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા 10 વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા 15 વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ભાડાપટ્ટાની ઢોર બાંધવા માટેનો વાડો ફાળવે કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી એટલે એમને મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે ખોટી એફઆર કરવામાં આવે છે એમને જલમાપુરવામાં આવે છે એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે પરિવારના સભ્યો હેરાન થાય છે તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને કરી છે મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ પણ આખા ગુજરાત ગુજરાતને લાગુ પડતી છે એટલે મુખ્યમંત્રીશ્રી એ મારી વાત સાંભળી છે અમને મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું ચર્ચા કરીશું વિચારણા કરીશું કાયદાનો સ્કોપ જોઈશું આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે આજે હું વિસાવદર ના ધારાસભ્ય તરીકે ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદન ના લોકો મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટ મળી શકું તો આ બહુ મોટી વાત છે હું બધાનો આભાર માનું છું